ઝાલોદ તાલુકામાં આદિવાસી ક્રિકેટ પ્રીમિયર લીગનું મલવાસી ગામે આદિવાસી પરિવાર દ્વારા આયોજન કરી તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના મલવાસી ગામે આદિવાસી પરિવાર દ્વારા આદિવાસી યુવાનોમાં રહેલ સુસુપ્ત શક્તિઓને બહાર લાવવા અને આદિવાસીઓની એકતા થાય અને તેઓ આઈ.પી.એલ. તથા રણજી ટ્રોફી અને દિલીપ ટ્રોફી અને ભારત દેશની ક્રિકેટ ટીમમાં સ્થાન પ્રાપ્ત કરે એવા ઉમદા હેતુથી આદિવાસી ક્રિકેટ પ્રીમિયર લીગનું આદિવાસી પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું. એનું આજરોજ તારીખ 28/1/2024ને રવિવારે ઝાલોદ તાલુકાના અનેક ગામોના સરપંચશ્રીઓની હાજરીમાં કરવામાં આવ્યું. આ ક્રિકેટ પ્રીમિયર લીગનું ઉદ્ઘાટન ઝાલોદ તાલુકાના અગ્રણી પ્રાથમિક શિક્ષક દયારામ મકવાણાના અતિથિ વિશેષ તરીકેની ઉપસ્થિતિ સાથે કાર્યક્રમમાં યજમાન ગામના સરપંચ તથા હાંડી, સિમલિયા, વાકોલ, કુણી વગેરે ગામોના સરપંચો અને અનેક આદિવાસી આગેવાનો, કર્મચારીઓ ખાસ ઉપસ્થિત કરવામાં આવ્યું અને સૌ આગેવાનો હાજર રહી યુવાનોને પ્રોત્સાહિત કર્યા. રિપોર્ટર દીપસિંહ બારિયા, ઝાલોદ.
I7 news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો i7 news Gujarati. આજ રોજ અહીંયા જોહાર યુનિટી દ્વારા આયોજિત આદિવાસી એકતા સમિતિ પ્રીમિયમ લીગનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં વિવિધ ટીમોએ જુદા જુદા ગામથી ભાગ લીધો છે અને આમાં જીતનાર અને રનરઅપ ટીમને પણ ઇનામ જેવું કંઈ આપવાનું નક્કી કર્યું છે. તો આપણે અહીંયા આગળ આ આયોજક વતીથી આ ગામના આગેવાન વ્યક્તિને પૂછવા માંગીશું કે આ ટીમ આયોજન જે કર્યું છે તેનો આપનો હેતુ શું છે, આપનું નામ બતાવો.
ધામોર નિતિનભાઈ કલસિંગ, હું વતન મલવાસી છું. જોહાર યુનિટી દ્વારા અમે આયોજન કર્યું છે. આયોજન 28/1/2024 દ્વારા ઓપનિંગ થઈ ગયું છે.
કેટલી ટીમોએ ભાગ લીધો છે?
ટીમોએ ભાગ 32 ટીમોએ ભાગ લીધો છે. એમાં રજીસ્ટ્રેશન થઈ ગયું છે.
તો આનાથી તમે કયો હેતુ સર આ આયોજન કર્યું છે રમતનું?
6. જોરદાર બેટિંગ.
આ આયોજન એવું કર્યું છે કે અમારી સમિતિ, આદિવાસી સમિતિ દ્વારા એક એકતા જળવાઈ રહે એના માટે આયોજન કર્યું છે અને સારી રીતે મેં છોકરાઓ બધા સારું પ્રદર્શન કરે એના માટે આયોજન આગળ આવ્યા.
ભવિષ્યમાં શું તમે અપેક્ષા રાખો છો? અહીંયા અન્ય પણ એક આગેવાન રૂખડીથી પધારે છે, એમને પણ આપણે પૂછીશું. આપનું નામ સાથે વિગત જણાવશો.
મારું નામ નીનામા સુનિલભાઈ મનુભાઈ છે, ગ્રામ પંચાયત રૂખડી સરપંચ. આ આદિવાસી એકતા યુનિટી દ્વારા જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ જ સરસ રહ્યું છે. આમાં આપણા આદિવાસીના છોકરાઓ જે એમાં છુપાયેલી જે કળા છે તે આપણા જે આઈપીએલ લેવલની, દેશ લેવલની જે ટુર્નામેન્ટોમાં જે પણ ક્રિકેટર જાય છે, પણ આવી રીતે જે છુપાયેલી કળા બહાર લાવવા માટે આદિવાસી આ પરિવાર દ્વારા સારામાં સારું આયોજન કરવામાં આવ્યું છે. હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ. તો આ હતા રૂખડી સરપંચ અને અન્ય આગેવાનોએ પણ આપણને આ કાર્યક્રમનો હેતુ જણાવ્યો. દર્શક મિત્રો, આપ હંમેશા નિહાળતા રહો i7 news Gujarati. Reporter Deepsinh Bariya, Jhalod.
આપણા ખેલાડીઓ છે, બાળકો છે, એમાં કાંડાની તાકાત તો ઘણી બધી પડેલી છે, કાંડાની તાકાત તો એનામાં છે અને લક્ષ્ય એમનું સિદ્ધ કરવાની પણ એક એમનામાં કુનેહ પડેલી છે. પરંતુ આ રમતોમાં જે કંઈ સરકાર તરફથી ટુર્નામેન્ટો રમાય છે ને એમાં આપણી જાતિને અન્યાય કરી અને એમને બાકાત રાખવામાં આવ્યા છે, ત્યારે આ જોહર સમિતિએ આપણા બાળકોમાં પડેલી જે કુનેહ અને કળા બહાર લાવવાની જે એક સરસ મજાનું આયોજન કર્યું છે, એ બદલ આ સમિતિમાં જે જે જોડાયેલા અને આ ટુર્નામેન્ટમાં જેમણે ભાગ લીધો છે એમનો હું આદિવાસી સમાજ વતી, શિક્ષણ જગત વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું કે આપણો સમાજ ક્રિકેટ તો પછી આવી, અંગ્રેજો આવ્યા પછી ક્રિકેટ આવી, પણ એના પહેલા ગેડી દડો અને એક આ ગીલી દંડો બે વસ્તુ રમતા હતા અને એનાથી એ કરીને આનો જ એક આ એક ભાગ છે. એટલે અહીંયા જે કંઈ આ ટુર્નામેન્ટમાં સહકાર આપવા માટે આપણા સમાજના માન્ય સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રી શ્રીઓ અને મોટી સંખ્યામાં ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી જેમણે આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે એવા સૌ મિત્રોને અમારા ખૂબ ખૂબ આશીર્વાદ અને અભિનંદન છે. આ ટુર્નામેન્ટ લગભગ 15 દિવસ સુધી ચાલવાની છે. અત્યારે આપણા રાજ્યના સ્પોર્ટના સચિવ એવા માન્ય RS Ninama સાહેબ, કાલે એમને મને આમંત્રણ આપ્યું તો મેં એમના જોડે ચર્ચા પણ કરી કે સાહેબ, આપણા સરપંચશ્રીઓ એ નવયુવાન સરપંચશ્રીઓ છે, નવયુવાન જોહર સમિતિના તમામ સદસ્યશ્રીઓ છે અને જે ખેલાડીઓ છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.